Chhotaudepur જિલ્લાના સંખેડા તાલુકાના હાંડોદ ખાતે સીસીઆઈ દ્વારા ટેકાના ભાવે 8,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે કપાસની ખરીદી શરૂ કરવામાં આવી છે. ખરીદી શરૂ થતાં જ ખેડૂતોમાં થોડો રાહતનો માહોલ સર્જાયો છે અને ઓનલાઈન નોંધણી કરાવેલા ખેડૂતો મોટી સંખ્યામાં ટેકાના ભાવે કપાસ વેચવા માટે કેન્દ્ર પર પહોંચી રહ્યા છે, જ્યાં લાંબી કતારો જોવા મળી રહી છે. જો કે ખરીદી પ્રક્રિયાની શરૂઆતથી જ રજિસ્ટ્રેશન અને એપ્રુવલને લઈને ખેડૂતોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. કિસાન એપમાં ઓનલાઈન રજિસ્ટ્રેશન તથા દસ્તાવેજો અપલોડ કર્યા પછી પણ કપાસ વેચતી વખતે ફરી કાગળો માંગવામાં આવતા ખેડૂતોમાં અસંતોષ વ્યાપ્યો છે અને સવાલ ઉઠી રહ્યા છે કે ડિજિટલ સિસ્ટમ હોવા છતાં ફરીથી પેપર વર્ક કેમ કરાવવામાં આવે છે. સાથે સાથે ચર્ચા એ પણ ચાલી રહી છે કે કેટલાક વેપારીઓ ખેડૂતોના નામે રજિસ્ટ્રેશન કરાવી નીચા ભાવે ખરીદાયેલ કપાસ સીસીઆઈમાં ટેકાના ભાવે મૂકવાનો પ્રયાસ કરી શકે છે. બીજી તરફ આ વર્ષે પ્રતિ હેક્ટર 18 ક્વિન્ટલ ખરીદી મર્યાદા રાખવામાં આવી છે, જ્યારે ગત વર્ષે આ મર્યાદા 30 ક્વિન્ટલ હતી, જેથી ખેડૂતો મર્યાદા વધારવાની માંગણી કરી રહ્યા છે. ખેડૂતોની રજૂઆતો બાદ એપીએમસી દ્વારા સીસીઆઈ સાથે પ્રક્રિયા સરળ બનાવવા અને ઊભી થયેલી સમસ્યાઓના ઉકેલ માટે પત્ર વ્યવહાર શરૂ કરવામાં આવ્યો છે.